ભેસાણ શહેરમાં શ્રી રામ ચોક ખાતે સરદાર સન્માન યાત્રાનું કરવામાં આવ્યું શાહી સન્માન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે નીકળેલી સરદાર સન્માન યાત્રાનું ભેસાણ તાલુકાના રહીશો દ્વારા કરવામાં આવ્યું ભવ્યાતિ ભવ્ય સ્વાગત. આજના આ ઐતિહાસિક દિવસે નીકળેલ સરદાર સન્માન યાત્રા અને તેની પાછળના ભાવને સમજવાનો પ્રયત્ન કરીએ. આ વિડીયો થોડો લાંબો હશે, અંત સુધી જોશો, મહાપુરુષના જીવન વિશે લોકોએ આપેલા પ્રતિસાદને પણ સાંભળશો તો ખબર પડશે કે આ યાત્રા પાછળનો ભાવ અને હાદને આપણે સમજી શકીશું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે નીકળેલી સરદાર સન્માન યાત્રાનું ભેસાણમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સન્માન યાત્રામાં એકતા, રાષ્ટ્રભક્તિનો અદ્ભુત સમન્વય જોવા મળ્યો હતો. ભારતના લોખંડી પુરુષ, અખંડ ભારતના શિલ્પી તેમજ ભારત સ્વતંત્ર સંગ્રામના અમર યોદ્ધા એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સરદાર પ્રેમી અને પાટીદાર સમાજના અગ્રણી ગોપાલભાઈ વસ્તાપરા ચમારડીએ તેના નેતૃત્વમાં ગુજરાતભરમાં યોજાઈ રહેલ આ કાર્યક્રમના ભાગરૂપે નીકળેલી આ ઐતિહાસિક સરદાર સન્માન યાત્રામાં આજે 21 સપ્ટેમ્બર 2025ના રોજ જુનાગઢ જિલ્લાના ભેસાણ ખાતે પહોંચી હતી. ત્યાં આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હજારો નાગરિકો, સ્વયંસેવકો, સ્થાનિક નેતાઓ અને વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓના આગેવાનોએ ભવ્યાતિ ભવ્ય સ્વાગત માટેનું આયોજન કર્યું હતું. આ સ્વાગતમાં એક માત્ર સ્વાગત જ નહીં, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શો, એકતા, અખંડતા અને રાષ્ટ્રભક્તિનું પુનઃસ્થાપનના પ્રતિકરૂપ મહોત્સવ સર્જાયો હતો, જેમણે આખા વિસ્તારને ભાવુક કરી દીધો હતો. આ યાત્રાનો આરંભ અને મહત્વ જોઈએ તો સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 10 ઓક્ટોબર 1875ના રોજ નડિયાદના કરમસદ ખાતે થયો હતો અને સરદાર વલ્લભભાઈ પટેલની આ 150મી જન્મ જયંતિના ઐતિહાસિક વર્ષ નિમિત્તે કેન્દ્ર સરકારના નેતૃત્વ હેઠળ 2024થી 2026 સુધી 2 વર્ષ સુધી રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે ગુજરાતમાંથી શરૂ થયેલી સરદાર સન્માન યાત્રા સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલીથી પ્રારંભ થઈને 18 જિલ્લાઓ, 355 ગામો અને 40 નદીઓના સમાવેશ સાથે 1800 કિલોમીટરનું અંતર કાપી ધર્મભૂમિ સોમનાથ મંદિર સુધી પહોંચવાની છે, જે સોમનાથ મહાદેવ મંદિરના નવનિર્માણનું કામ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું હતું. આ સરદાર સન્માન યાત્રાનો મુખ્ય હેતુ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન અને કાર્યોને લોકો સુધી પહોંચાડવા માટેનું આ એક મહત્વપૂર્ણ માધ્યમ છે, જેમાં તેમણે 1958.
28માં કરેલા બારડોલી સત્યાગ્રહ જેવા અમર પ્રયાસોની યાદ કરવામાં આવે છે. આ યાત્રામાં ઐતિહાસિક વાતો, સાંસ્કૃતિક કાર્યક્રમો, વિદ્યાર્થીઓ દ્વારા કાર્ડ લેખન કરવામાં આવ્યા હતા. આ પ્રવાસમાં જનજાગૃતિ અભિયાનનો સમાવેશ થાય છે, જે અખંડ ભારતના શિલ્પી એ એક ભારત શ્રેષ્ઠ ભારતનો વિવિધતામાં એકતાના સંદેશને પ્રેરે છે. જુનાગઢનું ભેસાણ એ સૌરાષ્ટ્રનું હૃદય સમાન છે. આ વિસ્તારની સંસ્કૃતિ તથા ઐતિહાસિક પરંપરાઓ સાથે જોડાયેલું આ ભેસાણ છે. આ વિસ્તારમાં આઝાદીના લડવૈયા સ્વતંત્ર સેનાની મેઘજીભાઈ ભેસાણિયા તેમજ જુનાગઢની આઝાદી માટે આ વિસ્તારના કેટલાય લોકો આરજી હુકુમત સાથે જોડાયા હતા. તેથી આ યાત્રાનું ભેસાણમાં આગમન ખાસ વિશેષ અને ગૌરવપૂર્ણ પણ છે, કારણ કે આ વિસ્તારના લોકોમાં સરદાર પટેલના આદર્શો પ્રત્યે ગહન લગાવ છે. આ વિસ્તારમાં યાત્રા દ્વારા ગામના લોકોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણા મળી છે, જેમણે પોતાના કુનેહ બુદ્ધિથી, રાજકીય કુશળતાના કારણે રાષ્ટ્રહિત માટે 562 રજવાડાઓને એક રાજવીને શોભે એવા સન્માન સાથે રજવાડાનું એકીકરણ કરી અને આ ભારતને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. ત્યારે આવા સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે નીકળેલ સરદાર સન્માન યાત્રાનું ભેસાણના મુખ્ય માર્ગ પર આવેલ શ્રી રામ ચોક ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. હજારો લોકો એકઠા થઈને યાત્રામાં વાહનોનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત નાની બાળાઓએ સામૈયા કરીને કરી હતી, જેમાં સ્થાનિક પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી, જિલ્લા પંચાયતના સભ્ય અને ખાંટ રાજપૂત સમાજના અગ્રણી અનુભાઈ ગુજરાતી, તાલુકા પંચાયતના પ્રમુખ ગાંડુભાઈ કથિરિયા, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકા ભાજપ મહામંત્રી રમેશભાઈ વેકરિયા, કિસાન સંઘ ના પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા તેમજ સરપંચ યુનિયનના પ્રમુખ સુરેશભાઈ સાવલિયા, ગ્રામ પંચાયતના સભ્યો, બ્રહ્મ સમાજના આગેવાનો જયદીપભાઈ શીલુ તેમજ રાજુભાઈ જાની, અજાના આગેવાન અજીતભાઈ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ દલસુખભાઈ હિરપરા તેમજ કાળુભાઈ સાવલિયા, વેપારી એસોસિએશન પ્રમુખ મનસુખભાઈ હોરા, તાલુકા લેવા પટેલ સેવા સમૂહ સમાજના પ્રમુખ વિનુભાઈ ભુવા, ગંગેશ્વર મહાદેવ ગ્રુપ સેવા સહકારી મંડળીના સદસ્યો, પ્રમુખ, માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારો તેમજ વેપારીઓ, ભરવાડ સમાજના અગ્રણી એડવોકેટ ગોપાલ જાદવ, ગજાનન ગ્રુપ ગાંધી ચોકના ગટ્ટુભાઈ હિરપરા, પત્રકાર એકતા પરિષદના તાલુકા પ્રમુખ ગોપાલભાઈ ભેસાણિયા તેમજ કાસમભાઈ હોથી, સિંધી સમાજના અગ્રણીઓ તરુણભાઈ મેલવાણી, દેવી પૂજક સમાજ, કોંગ્રેસ આગેવાન ભાજપ ભાવેશભાઈ ત્રાપસિયા અને કાર્યકરો, આમ આદમી પાર્ટીના પ્રમુખ કિશોરભાઈ સાવલિયા તેમજ કાર્યકરો, મુસ્લિમ સમાજના આગેવાનો અને કાર્યકરો તેમજ પાટીદાર કર્મચારી મંડળના કિશોરભાઈ શેલડિયા સહિત અલગ અલગ વિભાગના અધિકારીઓ, પીજીવીસીએલના મિલનભાઈ ગુણા તેમજ અન્ય જ્ઞાતિઓના આગેવાનો અને કાર્યકરો સાથે ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સ્વાગતમાં સૌરાષ્ટ્રની લોક સંસ્કૃતિની ઝાંખી દર્શાવતી હતી. રાષ્ટ્રીય ભજનો રજૂ થયા. યુવાનોએ, સ્વયંસેવકોએ તિરંગા લહેરાવીને આ યાત્રાને અભિવાદન કર્યું હતું, જ્યારે મહિલાઓએ પરંપરાગત પોશાક, રાષ્ટ્રીય પોશાક, દીવો, કલા અને રંગોળીના સુશોભન કર્યું હતું. કાર્યક્રમમાં એક વિશેષ વ્યાખ્યાન સત્ર પણ યોજાયું હતું, જેમાં સરદાર પટેલના જીવન પર પ્રવચન અપાયું હતું. તેમાં સરદાર પટેલની એકતાની વિચારધારા આજે પણ ભારતને મજબૂત બનાવે છે. આ યાત્રા દ્વારા આપણે તેમના આદર્શોને નવી પેઢી સુધી પહોંચાડીએ. યાત્રાના મુખ્ય આયોજક અને પાટીદાર અગ્રણી ગોપાલભાઈ વસ્તાપરા ચમારડીએ આ યાત્રાના આગમન પર સંબોધન કરતા કહ્યું હતું કે ભેસાણ જેવા ગામો સૌરાષ્ટ્રની રાષ્ટ્રભક્તિનું પ્રતીક છે. આ યાત્રા દ્વારા આપણે યુવા પેઢીને સરદારના ત્યાગ અને બલિદાનની કથા સંભળાવી હતી. વિદ્યાર્થીઓએ પણ ખાસ ભાગ લીધો હતો, જેમણે યાત્રાના ભાગરૂપે વિસ્તૃત પુસ્તકો અને પોસ્ટરમાં સરદાર પટેલના જીવનની વિગતોનો સમાવેશ કર્યો હતો. સ્થાનિક લોકોની ભાવનાઓ અને ભાગીદારી ભેસાણના નાગરિકોએ આ યાત્રાને પોતાના ગામની ગૌરવ ગાથા તરીકે ગણાવી હતી. આ યાત્રા આપણા ગામને સરદાર સાહેબના આદર્શો સાથે જોડે છે અને સૌરાષ્ટ્રના લોકો માટે પોતાનું સરદારનું યોગદાન ખાસ કરીને જુનાગઢની આરજી હકુમત એકીકરણમાં અમર છે. આ સ્વાગતમાં મહિલાઓએ મુખ્ય ભૂમિકા ભજવી હતી, કારણ કે સરદાર પટેલ સાહેબે નારી સશક્તિકરણને હંમેશા પ્રોત્સાહન આપ્યું હતું અને તેનું ખાસ ઉદાહરણ અમૂલ ડેરી છે, જે મહિલાઓના સશક્તિકરણ માટે સરદાર પટેલના દીકરી મનુબેનનો એમાં મુખ્ય સહયોગ રહ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ સમુદાયોની એકતા જોવા મળી હતી, જે સરદાર સન્માન યાત્રાના એકતાના બળના સિદ્ધાંતને સાકાર કરતી હતી. આ યાત્રા આપણે રાષ્ટ્રીય એકતા દિવસ તરફ લઈ જઈ રહી છે, જ્યારે આપણને રન ફોર યુનિટી જેવા કાર્યક્રમો દ્વારા યુવાનોને એક ભારત સાથે જોડીશું. સરદાર પટેલના આદર્શોનું મહત્વ પર ભવિષ્યની યોજનાઓ પણ ઘડીશું. જિલ્લા પંચાયતના સદસ્ય અને ક્ષત્રિય સમાજના અગ્રણી કુમારભાઈ બસિયાએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ એ માત્ર એક નેતા નહોતા, પરંતુ ભારતના એકીકરણના આર્કિટેક્ટ પણ હતા. તેમણે 1947થી 1950 દરમિયાન 562 રજવાડોને ભારત સાથે જોડીને એક અખંડ ભારતનું સ્વપ્ન સાકાર કર્યું હતું, જેમાં જુનાગઢનું એકીકરણ પણ એક મહત્વપૂર્ણ પગલું હતું. તેમના બારડોલી સત્યાગ્રહથી લઈને જુનાગઢ અને હૈદરાબાદના એકીકરણ સુધીના પ્રયાસો આજે પણ પ્રેરણારૂપ છે. આ 150મી જન્મ જયંતિએ દેશભરમાં રાષ્ટ્રભક્તિનો સેવા યજ્ઞ જગાડી રહ્યો છે. ભારતમાં ભેસાણમાં આ સ્વાગત પછી યાત્રા આગળ વધીને જુનાગઢ અને સોમનાથ તરફ રવાના થઈ. આ યાત્રા દ્વારા ભેસાણના લોકો વચ્ચે એકતાનો સંદેશ ફેલાયો અને બધી જ જ્ઞાતિ, તમામ સંસ્થાઓએ સાથે મળીને સન્માન કર્યું હતું. રાષ્ટ્રીય એકતા દિવસ વિશેના કાર્યક્રમો કરવા માટે તેમણે સંકલ્પ પણ કર્યો હતો. સરદાર સન્માન યાત્રાનું ભેસાણ જુનાગઢમાં થયેલું આ ભવ્યાતિ ભવ્ય સ્વાગત એ સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શોની અમરતાનો પુરાવો છે. આ કાર્યક્રમે ગામના લોકોમાં રાષ્ટ્રભક્તિની ઉથલ પાથલ પેદા કરી હતી અને ભારતની એકતાના સ્વપ્નને પુનર્જીવિત કર્યું હતું. આપણે બધા મળીને સરદાર પટેલના માર્ગદર્શન હેઠળ એક ભારત, નેક ભારત, મજબૂત ભારત અને એકીકૃત ભારતનું નિર્માણ કરીએ. સરદાર સન્માન યાત્રાનું આયોજન તો જ સફળ કહેવાય. ભેસાણ ગ્રામજનો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષમાં ચાલો જોઈએ કે આ સરદાર સન્માન વચ્ચે સરદાર સન્માન યાત્રા વિશે અલગ અલગ સંસ્થાઓ અને આગેવાનોએ શું પોતાના મંતવ્યો રજૂ કર્યા.
આપણા દેશના લોખંડી પુરુષ, અખંડતાના શિલ્પી એવા સરદાર સાહેબને કોટી કોટી વંદન. સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે ત્યારે તેમના કાર્યોને બિરદાવવાના ભાગરૂપે બારડોલીથી સોમનાથ સુધી તેમના સન્માનમાં સન્માન યાત્રા નીકળી રહી છે. આ સન્માન યાત્રામાં તમામ વર્ગો તરફથી, તમામ જ્ઞાતિ તરફથી ખૂબ જ સારું સમર્થન મળી રહ્યું છે. આ સન્માન યાત્રામાં જે સમર્થન દેશના લોખંડી પુરુષને મળી રહ્યું છે અને એના કાર્યોને આજે આપણે યાદ કરીએ છીએ અને આ કાર્યો થકી જ આપણે ખૂબ જ ગર્વ લઈ શકીએ.
કારણ કે આટલા વર્ષો પછી પણ સરદાર સાહેબના કાર્યોને લઈને આજે તમામ વર્ગો તરફથી જે પ્રતિસાદ મળી રહ્યો છે એ ખૂબ બિરદાવવાને લાયક છે અને સરદાર સાહેબ માટે ગર્વ લઈ શકીએ છીએ. આ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન. જય સરદાર.
હું ભૂપેન્દ્ર ભાયાણી, પૂર્વ ધારાસભ્ય, વિસાવદર. બારડોલીથી શરૂ થયેલ વડીલ મુરબ્બી શ્રી ગોપાલભાઈ ચમારડી દ્વારા સરદાર સન્માન યાત્રા, કે જે આ દેશના અખંડ ભારતના શિલ્પી અને 562 રજવાડાનું એકત્રીકરણ કરી અને અખંડ ભારતનું જેમણે નિર્માણ કર્યું એવા શ્રી સરદાર સાહેબની સન્માન યાત્રાનો કાર્યક્રમ આજે અમારા તાલુકા ખાતે ભેંસાણ મુકામે પધારેલ હતો. આ કાર્યક્રમમાં તમામ સમાજના આગેવાનો, તમામ રાજકીય અગ્રણીઓ અને તમામ સંસ્થાના વડાઓએ હોશે હોશે ભાગ લઈ અને જનતાએ પણ, તમામ સમાજના લોકોએ હોશે હોશે ભાગ લઈ અને સરદાર સાહેબને સન્માન આપ્યું હતું અને સફળતાપૂર્વક આ યાત્રાને અમે અત્યારે વિદાય કરેલ છે. વંદે માતરમ, જય સરદાર.
ઓકે ભૂપતભાઈ, સરદાર સાહેબે અખંડ ભારત બનાવ્યું હતું, તો તમે જનતાને શું સંદેશો આપવા માંગો છો?
સરદાર સાહેબના જીવનમાંથી એક નીડરતાનો ગુણ જનતાએ શીખવા જેવો છે. ઘરની વાત ઘરમાં રાખો, કાળજું સિંહનું રાખો અને સાચું કહેવાની હિંમત રાખો. એ જે સૂત્ર હતું સરદાર સાહેબનું, એ સૂત્રને જો આજે હું અને તમે અને સર્વે લોકો જો અનુસરે તો જીવનમાં એમની જે મજબૂતાઈ હતી એ મજબૂતાઈથી આપણે પણ ગમે એ પરિસ્થિતિનો સામનો કરી અને જીવન જીવી શકીએ અને મક્કમતાથી રાષ્ટ્ર માટે કંઈક કરી શકીએ. એ સંદેશ સરદાર સાહેબે જે જનતાને આપ્યો હતો, તો એ સંદેશને અનુસરવો ઘટે. જય સરદાર.
ગાંડુ કથિરિયા, પ્રમુખ, તાલુકા પંચાયત ભેસાણ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજે ભેસાણ ખાતે સરદાર યાત્રાનું આગમન થયું હતું. સાંજે 6 કલાકે ભેસાણ ખાતે શ્રીરામ ચોકની અંદર તમામ જ્ઞાતિના લોકોએ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને એમનો શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ કરી અને શ્રદ્ધાંજલિ આપેલ હતી. સાથે સાથે આ યાત્રાના જેમના થકી યોજાણી છે એવા શ્રી ગોપાલભાઈ વસ્તાપરાનું પણ તમામ જ્ઞાતિના આગેવાનોએ સ્વાગત કરવામાં આવ્યું હતું. આમાં ભેસાણ તાલુકાના તમામ પાર્ટીના કાર્યકર્તાઓ અને સામાજિક આગેવાનો જોડાયેલા હતા.
નમસ્કાર, મારું નામ એડવોકેટ ગોપાલ ભરવાડ. આજ રોજ અમારા ભેસાણ વિસ્તારમાંથી સરદાર પટેલ સન્માન યાત્રા નીકળેલી. સરદાર વલ્લભભાઈ પટેલ એક એવું વ્યક્તિત્વ જેમણે અખંડ ભારતનું સપનું સજેલું. જેવી જ રીતે જર્મનીમાં ઓટો વોન બિસ્માર્કે આખા જર્મનીનું એકીકરણ કરેલું, તેવી જ રીતે આપણા બિસ્માર્ક સરદાર વલ્લભભાઈ પટેલે 562 રજવાડામાંથી 549 રજવાડાનું એકીકરણ કરી અખંડ ભારતનું નિર્માણ કરેલું. સરદાર વલ્લભભાઈ પટેલ કોઈ જ્ઞાતિ માટે નહીં પણ તમામ જ્ઞાતિ માટે રાષ્ટ્રહિતમાં કામ કરેલું. તેવા વ્યક્તિની સન્માન યાત્રામાં સામેલ થયા તેમનો આનંદ થયો. જય હિન્દ, જય ભારત, જય સરદાર.
ડોક્ટર કિશોર સેલડિયા, ભેસાણ પાટીદાર કર્મચારી મંડળ સભ્ય. આજરોજ અમારા જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાની અંદર જેને કહેવાય કે ઐતિહાસિક સરદાર સન્માન યાત્રા કે જે ગોપાલભાઈ વસ્તરપરા દ્વારા જેને કહેવાય બારડોલીથી લઈ અને સોમનાથ સુધી, અને એની અંદર અમારા ભેસાણ ગામની અંદર આ જેને 11 દિવસની યાત્રા છે એમાં પૂર્ણતાની એક દિવસ પૂર્વ સંધ્યાએ આજે અમારા ભેસાણ ગામમાં એ યાત્રા આવી. પટેલ સમાજ જેને કહેવાય કે તાલુકા લેવા પટેલ સમાજ ત્યાંથી લઈ અને 400 જેટલી બાઇક સાથે એમના સ્વાગત માટે ગયેલા. ખાસ આ જે સરદાર સન્માન યાત્રાનો ઉદ્દેશ્ય શું છે તો 150મી જ્યારે એમની જન્મ જયંતિની ઉજવણી થઈ રહી હોય ત્યારે આવતી અને એની અંદર એમણે જે પોતાની સરદારે પોતાની કુનેહ બુદ્ધિથી જેને કહેવાય 562 રજવાડા એક કર્યા અને આજે ભારત દેશની અંદર આ દેશ છે એ વિવિધતામાં એકતામાં માનનારો દેશ છે. આજના સમયમાં તમે જુઓ તો જ્ઞાતિના નામે, જાતિના નામે, ભાષાના નામે લોકો વિભાજિત થઈ રહ્યા હોય ત્યારે ગોપાલભાઈની એક દીર્ઘ દ્રષ્ટિથી એક આ યાત્રાના માધ્યમથી ભારતના લોકોની અંદર એકતા આવે, તમામ જ્ઞાતિના લોકો એક તાતણે બંધાય અને હું ભારતીય છું એવા ભાવ સાથે. અને અમારા ભેસાણનું બીજું ગૌરવ એ છે કે આ જે સરદાર સાહેબના વખતે જે સ્વાતંત્ર્ય સેનાનીઓને જે ભારતને આઝાદ કરવા માટે જેમણે પોતાનું જીવન જેને કહેવાય ન્યોછાવર કરી દીધું, અમારા ભેસાણના માટે ગૌરવપદ એક એવું નામ છે મેઘજી બાપા ભેસાણિયા, કે જેમનું સ્ટેચ્યુ, જેમની પ્રતિમા અમારા જેને કહેવાય કે મુખ્ય કચેરી એવી મામલતદાર કચેરીમાં બિરાજમાન છે. આ તકે અમારા ભેસાણના લોકો એમને પણ યાદ કર્યા અને મોટી સંખ્યામાં અમારો જે શ્રીરામ ચોક છે ત્યાં આ સરદાર સન્માન યાત્રાના જેને કહેવાય પુષ્પ વર્ષા દ્વારા એમના વધામણા કરવામાં આવ્યા, દીકરીઓ દ્વારા એમને જેને કહેવાય સામયા કરવામાં આવ્યા અને જાણે આખા ભેસાણની અંદર તમામ જ્ઞાતિઓ જાણે એક થઈ અને આ પર્વની અંદર, આ ઉત્સવની અંદર, આ યાત્રાના સન્માન માટે બધા કટિબદ્ધ થયા હતા.
સાહેબ, આમાં વિશેષ એ જોવા મળ્યું, આમાં જ્ઞાતિ તો ઠીક છે પણ ધર્મના પણ ભેદ જોવા નથી મળ્યા.
હા, આની અંદર મેં જોયું એક કે જાણે કે કોમી એકતા હોય એમ. આમાં 5 વાગ્યાના મુસ્લિમ સમાજના લોકો પણ, માત્ર હિન્દુ સમાજ નહીં, માત્ર કોઈ જેને કહેવાય કે પટેલ સમાજ નહીં, પરંતુ મુસ્લિમોના પણ ટોળા અને ટોળા આ સન્માન, આ જે સરદાર સન્માન યાત્રા છે એમના સન્માન માટે એ લોકો ઉત્સુક જોવા મળ્યા.
આજે બારડોલીથી સોમનાથ સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ કહેવાતા એમની જે સન્માન યાત્રા ભેસાણ ખાતે આવી, ત્યાં વિવિધ સમાજો દ્વારા એમનું સન્માન કર્યું. સરદાર સાહેબને ફુલહાર, પુષ્પાંજલિ આપી અને સરદાર સાહેબની જે યાત્રા લઈ નીકળેલા ગોપાલભાઈ વસ્તપરાનું પણ અહીંયા સન્માન કરવામાં આવ્યું.
અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ એમની એક સમજદારી ભર્યા નિર્ણયનું તમામ રજવાડાએ સ્વાગત કર્યું અને એમના વિશ્વાસ થકી તમામ રજવાડાઓ ભારત સંઘની અંદર ભળ્યા એ સરદાર સાહેબના વિશ્વાસને કારણે.
આજે બધી જ્ઞાતિએ સન્માન કર્યું તો તમને કેવું ફીલ થયું?
બહુ સરસ, કેમ કે સરદાર સાહેબ પ્રત્યે તો આ સરદાર ન હોત તો ભારત ન હોત એવું એક કહેવાય. એટલે ખૂબ સારું ફીલ થયું. વિવિધ સમાજો દ્વારા સન્માન કર્યું અને યાત્રા અહીંથી પ્રસ્થાન કરી.
સુરતથી સોમનાથ સુધીની જે ગોપાલભાઈ ચમારડી દ્વારા સરદાર સન્માન યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું એના ભાગરૂપે આજે વિસાવદરથી જે નીકળી અને ભેસાણ તરફ જે પ્રયાણ કર્યું અને જુનાગઢ તરફ અત્યારે સાંજનો ભોજનના રાત્રિનો કાર્યક્રમ છે, એ બદલ અમે ભેસાણથી અમારો હોલ્ટ હતો અને અમે સરદાર સન્માન યાત્રાનું ખૂબ સારી રીતે સ્વાગત કર્યું. બધા સમાજ અને બધા જ્ઞાતિના લોકો તેમાં જોડાયા અને ખૂબ ઉત્સાહભેર સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કર્યું.
આજ રોજ 21 સપ્ટેમ્બર 2025ના રોજ સરદાર સન્માન યાત્રા વિસાવદર તાલુકામાં મોટા ભલગામથી પ્રવેશ કરી ભેસાણ તાલુકામાં સુધી પહોંચેલ હતી. એ દરમિયાન વિસાવદર તાલુકો અને ભેસાણ તાલુકાના સર્વ સમાજના લોકોએ સરદાર સન્માન યાત્રાનું ભાવપૂર્વક સ્વાગત સન્માન કર્યું છે. એ વતી બધા જ લોકો ગોપાલભાઈ ચમારડી જે આ યાત્રાના સંયોજક છે એનો અમે આભાર માનીએ છીએ અને બંને તાલુકા વતી કર્મવીર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સરદાર સન્માન યાત્રાનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું છે.
આજે ભેસાણ સરદાર બાપાનું સન્માન કરવામાં આવ્યું બારડોલીથી, તો એનું ભાવભર્યું આમંત્રણ અહીંયા કર્યું, એનું સ્વાગત, એનું ભાવભર્યું સ્વાગત કરું છું.
તમને કેવું લાગ્યું સરદાર પટેલનું સન્માન?
સારું લાગ્યું.
સરદાર પટેલ એક જ્ઞાતિના કોઈ નહીં હતા.
હા, દરેક જ્ઞાતિ મારે બહુ હતા વિશેષ.
આજના દિવસે ભેસાણની અંદર સરદાર સન્માન યાત્રાનું આગમન થયું. ઉમળકાભેર આખા ગામે એનું સ્વાગત કર્યું. બ્રહ્મ સમાજ વતી અમે પણ આજે આ યાત્રાનું સ્વાગત કર્યું, કારણ કે સૌના સરદાર વલ્લભભાઈ પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલની અમુક વાતો જીવનમાં ઉતારવા જેવી. કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો અને ઘરની વાત ઘરમાં રાખો. ખરેખર આ સૂત્ર જો જીવનમાં ચરિતાર્થ થઈ જાય ને તો સાચા અર્થની અંદર આપણે સરદારભાઈને, સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપી કહેવા. અમે આજે બ્રહ્મ સમાજ આખો સાથે મળી અને એ વિરલ પુરુષને યાદ કરી એના ગુણો જીવનમાં ઉતારવાનો અમે પ્રયત્ન કરી અને એનું સન્માન કર્યું.
હું હિતેશ વઘાસિયા. આજરોજ ભેસાણ તાલુકામાં સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ વર્ષ નિમિત્તે બારડોલીથી સોમનાથ સુધીની જે સરદાર સન્માન યાત્રા માનનીય ગોપાલભાઈ ચમારડી દ્વારા જે આયોજન કરવામાં આવેલ છે, એ આજે સરદાર સન્માન યાત્રા ભેંસાણ તાલુકામાં પ્રવેશ કરેલ અને સરદાર સાહેબનું એક સૂત્ર કે કાળજુ સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો, એ સૂત્રને સાર્થક કરતા ભેસાણ તાલુકાના તમામ ગામડાઓની અંદર સરદાર સાહેબનું ખૂબ માનભેર સ્વાગત કરવામાં આવ્યું. એમની યાત્રાને ખૂબ સફળ રીતે આયોજન કરી અને આજે ભેસાણ તાલુકાના તમામ સમાજના આગેવાનો, વેપારી એસોસિએશન, ડાયમંડ એસોસિએશન, કર્મચારી મંડળ, એ ઉપરાંત તમામ જે કંઈ મંડળો છે એમણે આજે સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરેલું. તેમજ રાજકીય આગેવાનો અને તમામ પક્ષના આગેવાનોએ આજે સાથે મળી અને સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ અને આ યાત્રાને સફળ બનાવવામાં ખૂબ મહત્વનું યોગદાન આપેલ.
આજે ભેસાણ તાલુકા ખાતે આવેલ સરદાર સન્માન યાત્રાનું ભેસાણ તાલુકાની જનતાએ સહર્ષ સ્વાગત સાથે સ્વીકાર કર્યો છે. મિત્રો, સરદાર પટેલના સાચા સદગુણો આપણે જીવનમાં ઉતારીએ એવી આજની તકે શીખ અને ભેસાણ ગામની જનતા આ સરદાર સન્માન યાત્રા પ્રસંગે એક માંગ કરે છે કે સરદાર પટેલનું સાચું સન્માન નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ફરીથી સરદાર પટેલનું નામ બને તો સરદાર પટેલનું સાચું સન્માન થશે.
સૌના સરદાર, જય સરદાર. આ સૂત્ર સાથે ગુજરાતભરમાં ભારતના, અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબની જે યાત્રા આજે પ્રવાસ દરમિયાન ભેસાણ ગામ ખાતે પધારી હતી, એમાં સર્વ સમાજના આગેવાનો સાથે બહોળી સંખ્યામાં લેવા પટેલ સમાજના આગેવાનો અને તમામ જ્ઞાતિના આગેવાનોએ સરદાર સાહેબનું સન્માન કરેલ છે અને યાત્રાનું આ અમારા ભેસાણ તાલુકા ગામ ખાતે સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે. આપ સૌનો આભાર. જય સરદાર.
સૌના સરદાર એવા સરદાર વલ્લભભાઈ પટેલની સરદાર સન્માન યાત્રાનું આયોજન જે કરમસદથી સોમનાથ સુધીનું જે આયોજન છે તે આજ અમારા ભેસાણના આંગણે પધાર્યા હતા. તેમાં અમે ડાયમંડ એસોસિએશન તરફથી તેમનું સ્વાગત કર્યું, ભાવભર્યું. ભેસાણના તમામ લોકો, તમામ જ્ઞાતિના લોકોએ ભાવભર્યું આજ સ્વાગત કર્યું છે. બધાને ખૂબ આનંદ થયો. સરદાર યાત્રા આજથી અમે અહીંયા પ્રસ્થાન કરી અને આગળ રાણપુર ગામે પહોંચ્યા છે અને અમે બધાએ ઉત્સાહભર સ્વાગત કર્યું. આજે પૂર્ણ અહીંયા કરીને અમે આજે વિરામ કર્યું.